જે કારીગરોને કે કઈ કઈ થાયો એટલે તમે જલ્દી આવો ને મારો કોમ પૂરું કરો. પણ આ પથરાય લાઈ લાઈ ના માર્બલ ને બાર્બલ લાઈ લાઈને મેલ્યો છે મેં. પણ જો હમુરદા આવું તો ફોન કરીએ છીએ એટલે કે ના, અમારે પેલી સાઈડ ચાલુ છે પટ્ટા, એટલે કીધું છે એટલે આ બોક્સ ખરા ને એ આખું માર્બલની પેલું એ કઈ નાખજો, એલિવેશન અસલ કાઢી નાખજો. અત્યારે ખરા ને હોમાં પૈસા આલી નહીં આવું થાય છે. પૈસા તો પેલા આલી જ ના દેવાય, કોમ પૂરું થાય ને એટલે જ આલોય. એમના આ બધું શું થઈ જાય, શેપર શેપર થઈ ગયું. અઠવાડિયું લાઈન મિલે મારે.
ડોહા, શું કરું હોય?
હા, કશું કરતો નહીં, આ પેલું લુકતો તો બધું શું કર્યું છે. પેલા કારીગરો ફોન કરી કરીને થાય હું પણ હમુદા જો આવું તો
હું લોકતા હતા. આ પેલી તમાકુ કેવી થઈ જાય છે અમૂલની?
તમાકુ થઈ જ જાય છે, કઈ નહીં સેવી થઈ જાય. જો
મજૂર મજૂર કર્યો હોય તો
મજૂર કરવો પણ પૈસા શું છે મજૂર કરે કે
ખાખરી થઈ જાય. એ તમાકુ વેચીને પછી આલશું.
મજૂર કરવો છે પડે તો હું ભગાવું છું તમાકુ તો. તું શાંતિ રાખ, હાલ કોઈ ઉતાવળ નહીં.
હું શાંતિ રહી,
જો આપ
પણ વજન ઓછો થઈ જાય હોય.
વજન તો કોઈ કંકોરો ઓછો ના થાય, શાંતિ રાખ કે.
હું કોઈ કંકોડ હું શાંતિ,
અત્યારે મજૂરોનો ભાવ વાપર્યો છે, કેટલો ભાવ છે
પણ હવે કદમો પોક્ષી કરી.
અત્યારે તો મફતમાં તમાકુ માર ભગાવવાની છે, જો તને કીધું.
મફતમાં પકાવ, ગમે તે પકાવ, મારે બાજરી આ આવી જાય એવું કરવાનું પછી પહાણ પડે.
પાછા ઊનના તો ભાવ કેટલા છે તોય ના કે એવા જ આવું ના આવું આપણે બીજું ઘર બની જાય એટલો ભાવ છે તમાકુનો, ખબર છે?
ભાવ તો હો કર્યો, પણ બાજરી આવી જાય કે તમાકુ પડી જાય તો
હા તે બાજરી આવી છે, આપણે પેલું બાસી જ છે કે તેમાં વાવી દેવું, એમાં હાલ નહીં આવે ભાઈ, હારે ભાગી કે એમાં પોથરવાની છે.
એ કોથળી તો દે પડે જ કે મજૂર કરીને.
એ તો પોથરી છે ટપુરો
ટપુડો એ આવો પેલો
આવશે ને આખો દાડો ફરી ફરી કરે ને એને એમ નહીં થતું કે આપણે ખેતરમાં થોડું ભાજે.
પણ એકલીના ફેટ પડી જાય છે.
અલ્યા પણ તું વિચાર કર, આટલી ઉંમરમાં મારે તમાકુમાં અત્યારે તડકાનું શું થાય છે, મને તો અમેરતા એવું થાય છે.
આ વહી છે ને થતું આ બધું ઘરનું ને બધું કરવાનું.
હા હું ભાગવા જો તમે વિધવા થઈ ગઈ અમૂર્દી. ઓહો બંગરીઓ પડી જાય, ધોરો હાલો પેરો પડી તારે. હવે જો ફોન આવ્યો, હા
એ ઉપાડો.
ભોણાનો ફોન આવ્યો.
હલો
હા બોલો બોલો ભોણા બોલો.
બાબુ ફુવા, શું કરો છો?
કોઈ કરતા નહીં, શું કરે, અમે તો ઘેર છીએ, તમે તો આવતાય નહીં ને.
આબુ છે એટલે તમને ફોન કર્યો.
આ પેલા આમ તો કહેતા હતા તમે કદી બોલાવતા નહીં, બોલાવતા આવો કે તાર નરવા હોય શું આજે પૈસો ભાઈ બધા ગાભો જે બધા કરે છે
એ તો મારા પપ્પાને તો પેલ છે.
એવું છે. અને આમ તો હેરૈયા મને ભેગા થાય છે ને એટલા વખત કીધું કે તમે તો આવતા જ નહીં, આવતા હું એટલા વખત ઈકણીઓ, પણ યાર એક વખત આવું છું ઈકણીઓ જોવાય.
હોવા, ત્યાં તો અમુ મારા રજા પડી છે કે એટલે હું અમુ બાઇક લઈને આવો, અમે મારા કાકો અને મારા પપ્પા ને આવીએ બે ત્રણ જણા.
હોવ હા તે કશું વાંધો નહીં, લેતા વખતે બે ત્રણ જણા હોય તો.
ઓમ પાછા કોળા કોળા મેકલો ના પાછા.
તમે તાર ચિંતા કરશો નહીં, તમારા હોય ઘેર છે, ઠંડો સોયો છે, મોસા છે, અને આવો હું શાક ને મગ ને અસલ અસલ બનાવું ખાવાનું, શાંત તમારે ઊંઘવાનું જ છે હોય કણીઓ.
હારું તને અમે આવીએ, મારા પપ્પાને આવો કે હેતમાંથી એટલે આવું હેડો.
ઓહો, કશું હતું નહીં, અસલ અસલ બનાવીએ. જો મોહનથાળ લાવું એવો તો વડનગર અત્યારે લેતા આવું.
હા, મારા કાકા બે
હા, એક કામ કરો, પાછું મને ખબર ના પડે તમે કેટલા જણા આપવાના છો એ, બરાબર?
અમે તો કેટલા હશું ખબર છે ફુવા?
હા,
3-4 જણા તો હશું જ.
કશું હતું નહીં ભોણા, તું તાર આય, પછી તું આવો ને એટલે હું લેવા જઉં છું શાંતિથી, બરાબર?
હા તો હું કહે ફુવા બોલાવે પછી એવું ના કે પછી હોય આયા ને ઓમ ને તેમ.
ના ના, એ તો મને ફોન કર્યો છે કે અમે આવવા પણ આવતા નહીં, વળી તમે ઓટો મારો આવો તો.
એટલે અમારે બધું કોમ પાલી ગયા એટલે એરંડા ઉતારી દીધા ને તમાકુ એ ભાગ કાઢી દીધા. એટલે હું કોઈ તને ફોન કરવા દે.
ના હોય કોઈ કોમ તો નહીં, પણ હું એ મોસમ બેહી જ રહ્યો હતો, આપણે કોઈ વાવીને કોઈ કોમ નતું.
હા રે પેલા અમારા પપ્પા આવો કે એટલે હું આવી હેડો અમારા કાકુને 3 જણા, બરોબર?
હા, તને આવો હો.
હા.
હા, શેતો ભાઈ ની આવું છે, એવા લગ લગન લેવા છે તમાકુ માં તો. એ તો પાછા પેલા પૈસો ભાઈ ને બધા છે કે, એટલે મોહનથાળના ને મગના ને શીરોના બધા રશિયા છે, સાટા છે.
હા,
એ આવે એટલે હું તમાકુ ગાળું ને હું જઉં વડનગર ઓરીએ તો આપણે તમાકુ બાજી જાય.
બરોબર. ઓળીએ કઈ નાખો એવો. હાજી થાય.
એ તો મગજથી કોમ લેવું પડે, એમને એમ નહીં તમાકુ વઢાતી.
વાત આહી ફુવા.
તાને હાલ સાબા મેલ એટલે આવશે હમણાં હાલ પાછા હો.
હારું, હું સામે લઉં.
હા, એટલે હું ઓટો મારતા આવું ખેતરમાં અને જોતા આવું તે બાજુથી પેલા ભાગવાન કરવું છે.
હાર શ્યામે લઉં.
એવા ઉધરા લેવા છે ને તો ખવડાવું તો કશું નહીં, પાછું સા પૈને જ કાઢવા છે. જો વારું હજી તને શું આ કુવાનું ઓળખું છે, હમણાં હાલ એનો સોતરો પાડી નાખું.
આ ઈંડા કેટલા વાદળી બગાડ્યા છે. હા, આમ હટ! આ સમજ વચ્ચે ગાડી છે, કેટલા ઈંડા બગાડ્યા છે ખબર પડતી નહીં. સેવા ચાલ લેવા જઈ છે. આ કેટલા ઈંડા બગાડ્યા. અત્યારે ઈંડાનો ભાવ કેવો છે? વાદળાનો રાત છે વૈકન તો બધી માં ફાડી નાખી, મારો નહીં બારો નહીં. હે હે, અરે હું આવે છે લે. એ તું
અરે ફરી દીધો શું યાર તમારું તો?
અરે આ વાદળા છોકરા મારા ઈંડા, પણ આ કેટલા ઈંડા બગાડ્યા યાર.
હું હા હું હા હું કરો છો? એ તો ઓદરા બગાડી.
ત્રાસ છે મારે તો બહુ. એક હું શું ઉપડ્યા છે?
આપણે પેલા ફુવાની જવાન છે.
ફુવા નહીં જવાનું છે.
શીખર મોદા છે તે ફોન કર્યો તો તે જી આપણો બધા
ઈ દારૂ મારે આવવાનું હતું.
તે હેડો ત્યાં જી આપણો બધા.
હા, તે મો કરો ને, કેટલા કે જવાનું છે?
હમણાં હાલ જ વળી વળી હું કરું, ડોશીને કહી દો
હોભળ્યો? આ વાદળાનો હોર રાખજે, હું જઈને આવું હો.
તો ઓદરો તમારું હું લઈ જાય.
સગેવાને જઈને આવું.
હેડો હેડો પછી રીતે પેલા આવશી કે પાછા પશુ કાકોની તાની યોને કીધું છે મી.
એ આવવાના છે તો મજા આવેલી જ છે કે?
હા હેડો હેડો.
લેવડો તાર.
આવી ગયો પછી.
ગોળીઓ ને બોરીઓ બોધ્યો છે ખેતરમાં, પણ આ તો પેલો છોકરો ઊંઘારવા બોધ્યો, પણ આ બાણ્યો ને ઉધેવ ને બુધેવ આવી છે ને બાણ બાણ કર્યું છે ને બાણે નું ઉધેવ આવી છે. લાય હેરે તો પરા દે, મને તો એકવા દેજે, બેહવા દે શાંતિથી. એટલે હા, હારું મજા આવે છે લેવામાં તો. પણ આ તો જેનો છોકરોને એકવાનું હોય કે હારું હમણાંથી તો છે મહેમાન ગતિ એ કરી નહીં શક, શીરો બીરો ખાવાનો મેર પડ્યો હોત તો સારું હતું. પણ આમાં આ હોરી આવ્યો, જેમ હારા બંધ થઈ જાય ને જેમમાં લાડવા ખાવાની મજા આવે. શું ગોઠવવું જ પડશે જ જવાનું તો.
એટલે પૈસા બંધ તો ફરી જ શકું.
કેમ ભાઈ, હું જગ્યો
અલ્યા
તમે હું નાના છોકરા જેવા બેહી રહ્યા છો ગોળિયા.
આવો તાણ શું કરું?
આવું કર્યું છે તે
હેડો કે આપણે પેલા ફુવાનો ફોન આવ્યો તો કોઈક મોદા છે શીખર હું સાથે ફોન કર્યો તો તે પાછા આપણે જઈએ તો ગમે તે મોદા હોય કે ના હોય પણ ફુવો તો ફુવો જ કહેવાય કે યાર.
મોદા છે. આ લાવ હાથ લાવો તને જે પણ શું છે ફુવાની જાણ પેલા ફુવાની તો સારું શીરો ને મગ ને બનાવશે ખરા.
ઓવા પેલા બાબુ ફુવો નહીં આપડા ઈવાની જવાનું છે કે નરવા હોય તો આવો, અમુક તને જઈએ તને આપણો.
ઓહો ઓહો, તો મગ બગ બનાવશે શીરો બીરો. એટલે તમે કીધું તો આમ ખાવા બાવાનું બનાવવાના છે,
એટલે હજી હેડે પેલા ખાવાનું પેલા જઈએ તો ખરા.
એ જીએન પછી ના બનાવી તું કરવાનું.
એ તો મેં ફોન કર્યો તો ફુવાન કે આવો તમે તાર અમે છીએ
હળો કે બે દાડા રોકાવ. હળો લડો લડો
હા હરો તાન જી હરો લડજો
તાને. આ બસ આખો દાડો ખાવાનું ને એકવાનું ને ખાવાનું તાને.
ભાઈ થોડો શું બંધ હોય તો.
હલો, હું કર્યું પેલું કંકુતરી લઈને આપવાનું કે આવતું ભાઈ, તું તો કોઈ આવ્યો ના. અને તમે તો કોઈ પેલીએ કર્યું હોત તો અત્યારે મોહનથાળ ખાવા થો હોત કે ગમે તે થો હોત તે હાલું કોઈ સેટિંગ થોત, પણ તમે કોઈ કર્યું ના. ના ગમે તે શોખ જઈએ એટલે પેલીએ થવા તો કોઈક મેળ આવશે, ગમે તે કોકનું ગોઠવવું જ પડશે, જમવા તો જવું જ પડશે. આમનો મોહનથાળ વાપરો છે, શીરો વાપરો છે, કોક કરીને ગમે તે કરીને કોક કરીએ હોય એનું. લાઈ જવા દે હેઠ.
ભાઈ.
હા ભાઈ,
ત્રણ જણા હેડ્યા તો છીએ, પણ એના છોકરો આવે છે.
હા બાળી, શું ઉપડ્યા છો બધા તે?
હું છે
હા બોલો.
શું ઉપડે?
પેલા આપડો ફુવો નહીં બાબુ પૂરો એ જઈએ છીએ.
ઓવા ઓવા, એવું છે એમ?
હોવા
આપવું અદાડો?
હા લે હાલો, તે મને ફોન તો કરે તી વાને.
હા તો હરો તે
ઓવા હા તે લેડ.
તે ફોન તો બંધ કર, ફોનમાં હરી છે વાતો કરી છે, ફોન તો બંધ કર.
અરે એમાં શું હતું તે એક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોતો હતો ને, એ એવું ને
ના ના તમે હતા મને ખબર પડી ગઈ હતી.
હેજો હેજો યાર, વાતો પડી મેલો,
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો એવો હતો ને એમાં અહીં જોઈ ગયા
હા લેવડો
બધી વાતો પડી મેલો.
એટલે.
હેડો
હાલે હરજો તાન
હેડ આપો હેડ.
હા લે હાલો તા, કશો વાંધો નહીં, હેડો. આ ફુવાને કોઈ પ્લાન તો નહીં કર્યો કે? ના કે બધા ફુવો ઉલ્લુ બની જાય એવું લાગે છે મને.
પણ આપણે જઈએ તો ખરા.
હા હેડો.
શેધાઈ હોને કીધું છે કે તમે જલ્દી આવજો, પણ હજી આયા નહીં. કેટલા રહ્યા શિખર? આવું તો મારે પતિ ના જાય, પાછા શીરાના તો હવા દ્યાશે, ખવડાવો તો નહીં, પણ આવી જાય તો સારું કે. એ તો ઉકારો સાપ જ મોકલવાનો છું હું ઈવન. આવશે એટલે કરશે તાનું ફોન, બીજું હું. આપણે તો મજૂરી કરો, આપણું છે આપણે જ પેલું એ કરવાનું છે કે બાકી ના છે તમાકુ તાન થોડી થોડી જે બગાઈ.
પાછો ફોન આવ્યો કોકનો યાર. નહીં ભાગવા દેતા તો કશું કરવા નહીં દેતા આ લોકો. અરે આ યુવાનો જ છે. હલો,
એટલે ફુવા ઘેર આવ્યા શોખન હતા તમે?
તે હું તો ઘેર નહીં, આપણે પેલી તમાકુ નહીં વાઈ પેલા ઉપરલા હેતરમાં, પેલી ઝાડીના બાજુમાં.
ઓ ઓ પેલો ટેબો છે.
હા, એ ટેબામાં છું, તમાકુ જ ભાગું છું હું.
હારો અમે આવીએ હેડો તને ઘેર તો આવી જઈએ પણ ડાયરેક્ટ આવીએ તમે હેડો.
હા તે એક કામ કરો, સીધા ખેતરમાં આવો તે પછી જઈએ, બરાબર?
હા હા આવું આવીએ હેડો.
હા હા, આવો હરો જલ્દી, કશું વાંધો નહીં. ઘેર તો આવી ગયા છે, આપવા જો તો આવશે હમણાં, હાલ ઘેર જ આવશે. ખેતરમાં કીધું પાછા ઘેર ઘેર હું જાઉં ને તો એ રૈયા કશું ના કરી બેહી રે. આમ તો એકન તમાકુ ભાગતો એટલે કી ના ના લાવો થોડી મુએ ભગાવું, એ ભાગી એટલે ભાઈ સટકી જવું.
અરે ફોન.
અલે ફુવા,
આવો આવો શાદાભાઈ આવો.
અલે ફુવા તમે એકલા છે મત મત કરો છો?
આ એકલા હું કરે તાને? આવો ગાભાજી આવો, આવો
હા
આ જુઓ કે ફુવાન કેટલી તકલીફ
પચાજી આવો.
હા બુઆ,
હા,
છે ફુવાન છે.
જબરજસ્ત તમાકુ ભાઈ તમે તો.
આ શું વધારે થોડું કટકું વાયું છે, બીજું તો શું કરે તાને કે મજૂર તમાકુ હારી રીતે પણ મજૂર કરવા જો ને તે મજૂર જ નહીં મળતો.
તમાકુ અસલ થઈ છે.
બોલો આમ શું કરવાનું મારે?
આમ ફુવા તમારે મજૂર નહીં કરવો રવા દો. અને હું કહું છું તને તમે ઘેર જો,
હા,
અમે ભાજી કાઢ્યો.
અમે બાકા લાયો છું
ના ના, મારે તમારા પાસે તમાકુ ના ભગાવાય યાર, કોઈક વાતો કર.
તમે ઘેર જઈને રોધવાનું કરજો તો અમે ભાગી નાખી જડો.
ના ના, તમે તાર ઘેર જો ને મોસા બોસા જઈને આરામથી બેહો, હું આવું જ છું.
ના ના બુઆ,
ના અમે ઘેર જઈને આ ફઈ પાન જો તો પણ કે તો હેતમ છે એટલે પણ અમે તમારે
એ ઘેર જો, અમે ભાગ્યાળો છો તમે જો.
ભાગી નાખજો. પણ
હા, તમે કોઈ ચિંતા ના કરતા
ઓવે ઓવે, તમે જોડો અને રોધવાનું કરજો પાછું હો.
રોધવાનું તો હું રોધું, પણ હું કહું છું આટલું તો આટલું ભઈ જ નાખજો હો.
કશું. આ પેલી પાથરી પાથરવાની છે ને.
ઓહો ઓહો, તો તાર ભઈ નાખજો
હા તે જો
એ તો ભાઈ ભાઈ પોથરી કાઢી
પથરવાનું તો અમે.
હાલ હું ચાલુ
દઈશું.
તમાકુ અસલ
ચાલુ કરો હવે ફટાફટ.
કરવાનું તો તમે જો.
કમ્પ્લીટ પાકી જઈ, નસો બસો ફાટી જઈ.
કમ્પ્લીટ બાકી છે. હાર જો તમે જે ફટાફટ જજો હટજો.
હેડજો હેડજો મથો
હા તે
જડે ભાગવાળા એટલે
મથો હેડો.
હલો,
જલ્દી ખાવાનું બને. હાલો ના કે પછી
હા, રૂપિયા વાળા ક્યાં રૂપિયા વાળા તમાકુ નહીં પડી નહીં.
હા તે હું કહું છું, આપ હો બનાવજો ખાવામાં કયો?
હા, ક્યાં શીરો ને એવું બનાવ, મગની શીરો.
મગ ને શીરો ને એવું બનાવી દો કે
મગ ને શીરો,
અને
હા,
પછી મોહનથાળ.
વડનગરથી મોહનથાળ મંગાવજો પાછા.
પૈસા ભાઈ તમારા
ઓહો,
એ જે બધું બનાવો એ બનાવી દો.
જે લાવવું લાવવાની ને અમારે જો ફુવાન ઘેરે એવું થોડું હોય.
તમારે બીજું કોઈ લાવવું છે?
મારો લીધા એ કીધું એ ચાલશે આપડે તો.
સાસ બાસ?
હા, લેતા લેતા.
આવો જીવન લ્યો રે હેડજો.
તમારે તો તમારે રહ મળતો હોય તો લેતા આવજો ને તાર.
હા, કશું. હા, બધું લાવું છું હો.
એવું પૂછો છો?
કોઈ ખાવા આવ્યા છો કે પછી બધું પૂછવા આવ્યા છો? હેડો ભાગો ફટાફટ કોમ કરો.
ભાઈ મારે તો આ ખવડાવવું પડે કે તાન.
હા, જોક પણ તમે જલ્દી તો અમે બાકી કાઢી દઈશું.
જો જલ્દી હાલો.
હા
આ ભાઈ નાખ્યો દોડી યાર, ઘસીને લેજો
હા
હા હા હા.
હો.
હારો હા મળતી કોમ કરીને ધોત્યો ને બોત્યો છે કે નેકળી જા નેકળી જા કરે.
ના એ તો એવો ધોતું લેતા આવું,
અલે આ કલ્લા હારા કરકી યાર, તું શું કરે?
ના
જલ્દી ભાઈ નાખજો, હું આવું છું.
કલ્લા હારા કરો.
એ ઘેર બધું બનાવીને
ફટાફટ પાક કરો ફટાફટ હેડો.
હા હા,
હું ફોન કરું.
હા હા,
હા, હું કહું છું આપણે સાબા
હા ફુવો તો સારું સારું લાવશે પાછા.
મજા આવી જાય.
જોવો છે?
ના ના નહીં જવું તું પછી તમે રોધવાન કરો પેલા.
શા નહીં રહો તો તમે ઘેર રહો, કોઈને આપવું નહીં.
એ હાર, હું ફોન કરું હો.
આ જો કા.
શાદાભાઈ, હાલું આપણે ભાગી રવા થયા ને હજી તો ફુવો તો કોઈ હમાસર ને આ યાર ખાવાનું મન તો પેટમાં પેટમાં બલાડો બોલે છે પણ
હા. એ તો આવશી ભાગો કે યાર હું તમે એ તો બોલછી આયા છો તો બસ બોલ.
ભૂખ લાગી છે ને કેટલી વાત હલે.
ભૂખ લાગી છે ને.
2 કલાક તો થયા યાર.
હાલું ભાળી, હું તો આઈને ફસાઈ ગયો યાર.
હા,
તાને
આવું તો મને કદી આવડતું નહીં, હાથ છે મેકવાય છે.
ચોકન ઠંડા સોલા પોણી વારતા હતા, પોણી વાળા નથી ના વાળે ઓય લ્યો.
હાલો હું તો કહું શીરો ખાવા મળશે, પણ હું શીરો ખાવા મળે? આ તો શીરો
ફોન તો કરો, ફોન તો કરો, ફોન કરો કે કેટલી બધી વાર.
તો આવશી યાર, તમે ખાવા તો આયા છો.
અરે હું આવશે આવશે.
આ રાય રાય લઈને આયા છે, શીરાના હવાદમાં રાય લઈને આયા છે ને તમાકુ પાકવા વાર કાર્યા
આ
આ બધી આખું હેતર પટાઈ દીધું તો તમે આ તો બધું વખું કર્યું.
કેટલું બધું પાકીને આવી છે.
ખાલી ફોન કરો.
એક કામ કરજો, એક કામ કરજો, એ તો બધું થઈ જશે, પણ પેલા ખાવાનું હેડજો, આપણે તો ઘેર જઈએ.
પણ આ પાથરા તો પેને કાઢી કાઢો.
લેડો
હરજો
હેડો ઓવા ઓવા હેડો
ઘેર જાવ છો
લેડો.
ઘેર જઈએ હેડો.
એટલે થોડી બાકી હોત તો.
આ તો ભાગી દીધી છે બધી, હેડજો
ના પતી ગઈ.
હા હેડો હેડો તાર.
તમે હેડો ઘેર.
1 વાગ્યા સુધી તો ભાગી.
આ ફોન આવું છે. હા ફુવા, આ ફુવા બધી પટી જાય, રોજી નાખ્યું છે ને? હા અમે તો ખાવા આવીએ છીએ. અમે
ખેતરમાં ની હું આવ્યો છું, 10 જણા ખેતરમાં મેલીને આવ્યો છું. જઈ ક્યાં જઈ લે હેડ.
અને પેલો ખાવાનું તો હા
ખાવાનું તને ફોન છે, 10 જણા છે. હમણાં હાલ કોઈ કંકોડો નહીં વધે આપણે ઘેર. તું તાર પેલી ઠેલી આવી લે, આપણે લોજમાં ખાઈ આવીએ.
હા
તારું યુવાનમાં ખાવા બનાવશે તો બસ એટલો ટાઈમ છે, મરી ગઈ એકલી રોટલા કુટ્યામાં.
હાર તો આ ભાઈ કેવું પડે.
હા એ તો કમાલ આટો કરી દે હેડ ફટફટ જલ્દી, ન કમાલ આવતા જાવ પાછા. અરે ઘણા દાડા તો ભેગા જ થયા છે. હે તું એ સંપલ પહેર કે જો કે તારો ધારો
હા હું કરા ઉનાળાનું.
પેલા પોકી જાઉં તમારે હાલ કે ઘેર છે ફુવો, એ તો હોય આવીને કે બસ બગાવો ખાવ હેડ જે આપડે.
હાલ્યો હાલ્યો.
શું કરે છે તું? હેડ હેડ જલ્દી હેડ જે.
હા આઈ.
લે ફોન પકડ, થેલી મેલ દે.
હા
તું જલ્દી નીકળી જવાનું કર ને કે પેલા ભારી જાવ ને.
હા હા ઓ હા
હા નહીં ખોય હમણાં બેઠી. અરે આપણે જોનથી લોજમાં જઈ ખાઈને કે પછી આવીએ બરાબર, એટલે જતા રહે.
હા હા.
તો ભૂખ લાગી જબર.
મારા હાસુ પેલા પેટમાં બિલાડો બોલી છે.
આ ફુવો ફુવો આવા આવા, પણ હજી તો આ 2 વાગ્યા.
ફુવો તો હેતરમાં બોલાવાય ના.
ચાંદના પીલા તમાકુ પાકતા હતા,
તાણે આયા ઘેર.
અરે
અલ્યા
આ શું છે તો તમારે
અલ્યા તારી
તારું મારીને જતા રહ્યા છે ને,
ફુવા?
તાર મારું ફુવા પણ બકાઈ જાય એવું લાગે.
બકાઈ ગયા છે.
શું લાયા તો બલવંત?
મન તો ફેર સાડે એવું થાય છે.
તમે તો મને આપવું છે ફુવાની ખબર લેવા.
આ શીરાના અવાજમાં છે ને.
મને કે તું તો હેડ કે તું તો ખાવાની ચિંતા કરતો ના.
એટલે ફુવો જ્યો છો
મોહણમ જેવો.
આ તો ખાવામાં ખાવામાં પેટમાં બિલાડો બોલે છે.
હા હવે આપડે લોજમાં જઈને ભાઈ તું અમને ખવડાવી દે, બીજી વાત ચોરી દે.
હેડો પશાબા, તમાકુ પગાઈની મજૂરી તારા તમારા પાસેથી લેવી પડશે.
હું હાનો ખવડાવું?
હા, લે હરો.
તમે ખાવા હતા શીરો ને મગ.
ના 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 ના
ના
એ આમાં
ના,
ના,
ખાવા આવ્યા હતા પણ ખવડાવી તો નહીં તમે.
એ તો ખવડાવશું પછી.
અમારે છે.
હું હારો જોતના હારો મોહણો
આ શીલાની લાલચ પડી ભારે, જોયું પડી ને?
તારે
હા, આ શીરાના હવાજમાં નવાજમાં ભારે પડ્યું, ઉપરથી પૂછે મર્યા.
આ પણ તમને ના ખબર પડે, હું તો જેનો છોકરો હતો જાણે.
હું છે ટાટ થઈ ગયા.
કૂટો ફુવાની હાય
મારો લે કુટરી પડે તું તારા અડીન થાય છે.
ના ના, કોઈ હાય નહીં કુટી ફુવાની, આપડે તો હાય નહીં કુટી ભાઈ, તમે લઈને આયા તા તે ખવડાવી દો.
હાય કૂટો ફુવાની તે હું રો હમણાં ખવડાવું પેલું હોટલમાં હેડો.
હમણાં નહીં, હા લટ ખવડાવો.
હા હા, લજ.
અને હા મિત્રો, આવી લાલચ કદી રાખવી નહીં જો, નકર લાલચ પડે ભારે. આ એમાં તો મારા પેટમાં બરેડો બોલે છે ને ખાવા એ લઈ જવાડા ખાવા પેલી હોટલમાં.
લે હોટલમાં લઈ હેડો.
હરો.
ના પટ્ટી પડાવો નહીં.
ફટફટ.